વારાહી ખાતે વઢિયાર ચોરાડ વાગડ આહિર સમાજના યુવાનો દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉત્સાહપૂર્વક સંપન્ન. સાંતલપુરના વારાહી ખાતે તારીખ ૬ અને ૭ના રોજ વઢિયાર ચોરાડ વાગડ આહિર સમાજના યુવાનો દ્વારા ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટમાં અનેક ટીમોએ ભાગ લઈ રમત પ્રેમી માહોલ સર્જ્યો હતો. ટુર્નામેન્ટની ફાઇનલ મેચ પાટણકા વર્સિસ કલ્યાણપુરા વચ્ચે રોમાંચક રીતે રમાઈ. બંને ટીમો વચ્ચે કડક સ્પર્ધા જોવા મળી, જેમાં અંતે કલ્યાણપુરા ટીમે શાનદાર પ્રદર્શન સાથે વિજય મેળવ્યો હતો. વિજેતા ટીમ કલ્યાણપુરાને અભિનંદન પાઠવવામાં આવ્યા, તેમજ સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા માટે મહેનત કરનાર આયોજક મિત્રોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન વઢિયાર ચોરાડ વાગડ આહિર સમાજના યુવાનોનો નોંધપાત્ર સહયોગ અને ઉત્સાહજનક સપોર્ટ રહ્યો હતો, જે કારણે સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને સફળતાપૂર્વક પાર પડ્યો. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.
જે આપણે અહીંયા વઢિયાર ચોરાડ અને વાગડમાં આયોજન કરવાનું હોય મેચનું, એ વિશે તમે શું કહેવા માંગો છો?
વઢિયાર, ચોરાડ અને વાગડ ત્રણેય પ્રજ્ઞાના આહિર સમાજના યુવાનો દ્વારા સમાજના યુવાનોમાં ખેલદિલીની ભાવના વિકસે, રમત ઉત્સવ બાબતે એનામાં જાગૃતિ આવે અને શારીરિક રીતે ફિટનેસ પણ બરાબરની જળવાય એ માટે થઈ અને આહિર સમાજના યુવાનો દ્વારા એક સરસ મજાનું આયોજન વારાહી ખાતે 2 દિવસની ક્રિકેટ ટુર્નામેન્ટનું કરવામાં આવેલું હતું. આજે પાટણકા અને કલ્યાણપુરા બંને ટીમો હતી. કલ્યાણપુરા ટીમ આજે ફાઇનલ જીતી છે અને ખૂબ જ ત્રણેય પ્રજ્ઞા જે કહેવાય ચોરાડ, વાગડ અને વઢિયાર, એમાં ખૂબ જ ઉત્સાહ સાથે આ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી.
તમારો પરિચય આપો.
ભચાભાઈ આહિર, દાત્રાણા.